ભરૂચ અને છોટાઉદેપુર લોકસભામાં મુક્ત અને ન્યાયી ચૂંટણી યોજવા માટે નર્મદા જિલ્લા ચૂંટણી તંત્ર સંપૂર્ણ સજ્જ બન્યું છે. ભરૂચ અને છોટાઉદેપુર લોકસભાની સામાન્ય ચૂંટણી તારીખ 7 મેના રોજ યોજાશે. નર્મદા જિલ્લામાં 2.30 લાખ પુરુષ અને 2.28 લાખ મહિલા, સાત અન્ય મળી કુલ 4.59 લાખ મતદારો મતદાન કરશે. તો ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભાની સામાન્ય ચૂંટણીની જાહેરાત કરવામાં આવતાની સાથે જ અમલમાં આવેલી આદર્શ આચાર સંહિતાના અમલીકરણ સહિતની માહિતી જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તિવેટિયા દ્વારા આપવામાં આવી હતી. જિલ્લામાં સમાવિષ્ટ થતા ભરૂચ અને છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની બેઠકમાં મુક્ત અને ન્યાયી ચૂંટણી યોજવા માટે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી તિવેટિયાએ પત્રકારો સાથે સંવાદ સાધતા જણાવ્યું હતું કે સમગ્ર જિલ્લામાં કુલ બે લોકસભા મત વિસ્તારોનો સમાવેશ થાય છે, જેમાં 21 છોટાઉદેપુરમાં નાંદોદ વિધાનસભા બેઠક અને 22 ભરૂચમાં ડેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સમગ્ર જિલ્લાના મતદારોની સંખ્યાની અદ્યતન વિગતો આપતા તેઓએ કહ્યું હતું કે જિલ્લામાં 2.30 લાખ પુરુષ, 2.28 લાખ મહિલા અને સાત અન્ય મળી કુલ 4.59 લાખ મતદારો છે. જિલ્લામાં સંવેદનશીલ 133 મતદાન મથકો નિયત કરી વેબકાસ્ટિંગ કરવામાં આવશે. તમામ વિધાનસભા મત વિસ્તાર દીઠ સાત સખી, એક યુવા, એક દિવ્યાંગ, એક મોડેલ મળી કુલ 18 વિશેષ મતદાન મથકોનું નિર્માણ કરવામાં આવશે. પૂરતી સુરક્ષા વ્યવસ્થા સાથે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તો સમગ્ર ચૂંટણી પ્રક્રિયાની વિવિધ કામગીરી માટે કુલ 21 નોડલ અધિકારીઓની નિયુક્તિ કરી દેવામાં આવી છે. સાથે જ છ ફ્લાઇંગ સ્ક્વોડ, છ સ્ટેટિક સર્વેલન્સ ટીમ, ચાર વિડીયો સર્વેલન્સ ટીમ તો બે વિડીયો વ્યુઇંગ ટીમની રચના કરવામાં આવી છે. અંદાજે 5500 જેટલો મતદાન સ્ટાફ, 4600 જેટલો પોલીસ સ્ટાફ ફરજમાં જોડાશે. મતદાન માટે કુલ 921 બેલેટ યુનિટ, 851 કંટ્રોલ યુનિટ અને 913 વીવીપેટનો ઉપયોગ થશે. જ્યારે દિવ્યાંગ મતદારોને 85 વર્ષથી ઉપરના મતદારો માટે હોમ વોટિંગ ઉપરાંત મતદાન મથક ખાતે શક્ય હોય ત્યાં વ્હીલચેર, સ્વયંસેવક તેમજ બેસવાની વ્યવસ્થા કરવામાં આવશે હોવાનું તેમણે જણાવ્યું હતું.
તો લોકસભા સામાન્ય ચૂંટણીની જાહેરાત 16 તારીખે થઈ ગઈ છે અને આપણા અમને આપેલા શેડ્યુલ મુજબ અમારી તમામ તૈયારીઓ થઈ રહી છે અને થઈ ગઈ પણ છે. વોટર્સની વાત કરીએ તો નર્મદા જિલ્લામાં 4.5 લાખ વોટર્સ છે, જેમાં 2,30,000 મેલ વોટર્સ છે અને 2,28,000 અમારા ફિમેલ વોટર્સ છે. અમારે અહીંયા ખાસ ધ્યાન મૂકેલું છે એક્સેસિબિલિટી ઉપર, જેમાં અમારા પીડબ્લ્યુડી વોટર્સ અને સિનિયર સિટીઝન્સની અમે બધી સુવિધાએ પ્રોપરલી પાડીશું અને એમના માટે તમામ તૈયારીઓ પણ અમે કરી રહ્યા છે.
આપણે આ એકદમ સરસ મેનપાવર ડિપ્લોયમેન્ટ પણ થઈ ગયું છે અને પોસ્ટલ બેલેટ મારફતે અમારા જે ડ્યુટી ઉપર સ્ટાફ રહેશે એમને એ મતદાન કરશે. સ્પેશિયલ પોલિંગ સ્ટેશન્સ પણ બનાવવામાં આવશે, જેમાં સખી પોલિંગ સ્ટેશન રહેશે, મોડલ પોલિંગ સ્ટેશન રહેશે અને પીડબ્લ્યુડીઝ પોલિંગ સ્ટેશન્સ રહેશે. ઈવીએમ્સ અને વીવીપેટ્સની પણ અમારી તમામ તૈયારીઓ થઈ ગઈ છે. બધા નોડલ ઓફિસર્સ પણ રેડી છે અને આ લોકોની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. વોટર અવેરનેસ માટે પણ અમે ક્યારથી તૈયારીઓ કરી રહ્યા છીએ અને ઇનફેક્ટ એ આજે પ્રેસ કોન્ફરન્સ મારફતે હું બધાને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં આગળ આવીને ઇલેક્શનને સક્સેસફુલ બનાવે અને ખૂબ વોટ કરે. કમ્પ્લેન્ટ મેનેજમેન્ટ માટે અમારી તૈયારીઓમાં છે કે અમે એક ફરિયાદ નિવારણ રૂમ કંટ્રોલ સેન્ટર કરીને 24 કલાકનું બનાવી દીધું છે અને જેમાં સતત અમારા લોકો હોય છે. આ સિવાય આપણા અહીંયા એનજીઆરએસ છે, ચાર હન્ટિંગ હેલ્પલાઇન્સ છે, અમારું 1950 વાળી હેલ્પલાઇન સતત ચાલે જ છે. આ સિવાય સી વિજિલ ઉપર પણ અમે સતત ધ્યાન રાખી રહ્યા છે. તો આ બધી બાબતો જોઈએ તો અમારે અહીંયા અમારા જિલ્લામાં બે એમપી કોન્સ્ટિટ્યુએન્સીઝ લાગે છે, જેમાં એમપી ભરૂચ કોન્સ્ટિટ્યુએન્સી, જેમાં તાલુકાઓ ડેડિયાપાડા અને સાગબારાનો સમાવેશ છે, અને પેલી બાજુ છોટાઉદેપુર એમપીની કોન્સ્ટિટ્યુએન્સી, જેમાં ગરુડેશ્વર, તિલકવાડા અને નાંદોદ તાલુકાઓ લાગે છે. તો બધી જગ્યા અમારી તૈયારીઓ પૂરી થઈ ગઈ છે અને અમે આશા કરીએ છીએ કે એકદમ સફળ અમે ઇલેક્શન કરાવીશું એન્ડ સૌથી વધારે મતદાન અમારા જિલ્લામાં થશે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.